Vadodara ના માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે વડોદરા મેરેથોનની જૂનિયર રનની 12મી આવૃત્તિનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં 4000થી વધુ વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે આયોજિત આ જૂનિયર રનમાં બાળકોને દોડનું જીવન અને સ્વાસ્થ્ય માટેનું મહત્વ સમજાવવામાં આવ્યું. આયોજકોએ વાલીઓને પર્યાવરણ જાળવણી અને પ્લાસ્ટિક મુક્ત શહેર માટે શપથ લેવડાવ્યા. આ વર્ષે બાળકોનું આકર્ષણ વધારવા માટે તેમના મનપસંદ કાર્ટૂન કેરેક્ટરને બોલાવવામાં આવ્યા, જે કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ રહ્યું.
બાળકો માટેનો રનનું આયોજન કર્યું છે. 4000 જેટલા બાળકો અને એમના વાલીઓથી આ માંજલપુર સ્ટેડિયમ એમના ઉત્સાહથી ગાજી રહ્યું છે. નાનપણથી સ્વાસ્થ્ય માટે અને માનસિક સંતુલન અને માનસિક ડેવલપમેન્ટ માટે ફિઝિકલ ફિટનેસ અને ફિઝિકલ એક્ટિવિટી ખૂબ જરૂરી છે. એનો અમારી એક એને પોતાના જીવનમાં આવી જાય એને માટેનો આજનો પ્રયાસ છે.
વડોદરા ખાતે જે જુનિયર મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે, હું સૌથી પહેલા નવરચના ગ્રુપને અભિનંદન પાઠવું છું કે આવા એક સરસ ઇનિશિયેટિવ લઈને વડોદરાને સ્પોર્ટ્સ કલ્ચરને આપ લોગ આગળ વધાવી રહ્યા છો. જે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું જે દીર્ઘદ્રષ્ટિથી ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અને ઓબેસિટી ફ્રી કેમ્પેન અને ખેલો ઇન્ડિયાનું શરૂઆત થઈ છે, આને સંલગ્નમાં ગુજરાતમાં જાને માનનીય મુખ્યમંત્રી શ્રી નેતૃત્વમાં ખેલો ઇન્ડિયા, ખેલો ગુજરાત અને ઓબેસિટી ફ્રી કેમ્પેન અને ફિટ ઇન્ડિયા મુવમેન્ટનું ચાલુ કર્યું છે.